જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે છીએ આપણે મુંબઈમાં. મુંબઈમાં આપણે કયા એરિયામાં છીએ ભાઈ? તો ભાઈ, આ એરિયાનું નામ શું છે?
અંધેરી.
અંધેરીમાં છીએ અત્યારે.
નહીં, મલાડ, મલાડ.
મલાડ, સોરી ભાઈ. અત્યારે અમે મલાડમાં છીએ અને અમે આવ્યા છીએ પીઝા ખાવા ગાઈસ, મુંબઈના પીઝા, ચોઈસ પીઝામાં અમે આવ્યા છીએ. કોણ કોણ? દેવભાઈ છે, ડોલીબેન છે, યુગભાઈ છે. અત્યારે જો અમે મેનુ એ બહાર જ મગાવી લીધું છે. કલાકનું તો વેટિંગ છે ભાઈ. અત્યારે આજે મુંબઈનો સન્ડે એટલે વાત જ પૂછો, ફૂલ ટ્રાફિક. તો આ લોકો ડિસ્કસ કરે છે શું ખાવું, શું ન ખાવું. મેનુ બહાર મગાવી લીધું છે.
હું પણ હું પણ હું પણ ડિસ્કસ કરું છું.
હા ભાઈ, આ ત્રણ લોકો ડિસ્કસ કરે છે, પીઝાના અનુભવી લોકો. આપણને તો કઈ ખબર ન પડે, આ મેનુ આપણને ગમે જ નહીં ભાઈ.
હા,
જે ભાવતું હોય મગાવી લેવાનું હોય. અત્યારે જોઈ શકો છો કે દેવભાઈ રિઝર્વેશન કરાવે છે.
અભી ક્યાં નામ નંબર બસ
આવી રીતના જો આમાં રિઝર્વેશન કરાવવાનું હોય છે.
ચાર.
તો આ છે જોઈસ પીઝાનું મેન્યુ. આ લોકો કલાકથી આ ડિસ્કસ કરતા હતા શું ખાવું છે, શું નથી ખાવું. તો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છે ટેબલ ઉપર, પણ ટેબલ છે ખાલી, કારણ કે હજી હજી જ ઓર્ડર આપ્યો છે. ભાઈ, શેનો ઓર્ડર આપ્યો છે? ક્યાં પીઝાનો?
ઢોસા, ઢોસા, મસાલા ઢોસા.
ઢોસાનો, મસાલા ઢોસાનો ઓર્ડર આપ્યો છે. અને બે બે વડાપાઉં કીધા છે અને એક પાઉંભાજી કીધી છે.
ગ્રીન સેન્ડવિચ કીધી છે, ત્રણ વડાપાવ.
અચ્છા, અને ચાઇનીઝ બાકી રહી ગયું કે નહીં ભાઈ?
ચાઇનીઝ છેલ્લે હવે, છેલ્લે છેલ્લે.
અચ્છા, ચાઇનીઝ અહીંયા ડેઝર્ટ, ડેઝર્ટ છેલ્લે છે.
ડેઝર્ટ છેલ્લે.
ડેઝર્ટમાં શું છે ભાઈ?
ડેઝર્ટમાં હશે અહીંયા, શું હશે?
શું છે? હા, ડેઝર્ટમાં શું છે? આઈસ્ક્રીમ છે કે પેપ્સી છે કે શું છે? સોરી સોરી પેપ્સી છે. શું છે? કેક છે?
કેક છે, કેક.
અચ્છા, કેક છે. અને ભાઈ, તમે શું ઓર્ડર કર્યો છે?
એ એ શું ઓર્ડર કર્યું?
હા,
પનીર મખની અને એક.
પનીર મખની, એક પનીર શાક, નાન, અચ્છા, સલાડ.
એક એક મિનિટ, એક પનીર શાક અને નાન, એક વેજીટેરિયન શાક, બે શાક.
સલાડ સલાડ નો મગાવ્યું? સલાડ મગાવ લે ને ભાઈ.
અને આપણે સલાડમાં,
હા ભાઈ, જીમ કરે છે તો એના માટે સલાડ આવવું જોઈએ, જીમ વાળા માટે સલાડ.
આપણે સલાડ
તો મિત્રો, આ હતો આજનો ઓર્ડર. તો તમારે પણ આવું કંઈક મગાવવું હોય તો ઓર્ડર કરી દેજો, કોન્ટેક્ટ કરો દેવભાઈ પાંચસુરિયા અને યોગભાઈ પાંચસુરિયાનો.
કોન્ટેક્ટ કરો,
One hour later.
મિત્રો, પીઝા આવી ગયા છે, જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે ટ્રાય કરવાનો છે વેજી ફીઝ પીઝો. ફિશ બીસ એટલે કે એવું કઈ ન સમજતા, મને બોલતા નથી આવડતું. ચાલો ટ્રાય કરીએ વેજી ફિઝ પીઝો. ભાઈ, આમાં ચીઝ તો જુઓ કેટલું ઉપડતોય નથી. હમ શું વાત છે, ફૂલ ચીઝ. હવે મગાવી લીધી છે ગરમા ગરમ સરસ મજાની ગાર્લિક બ્રેડ. જોઈ શકો છો, આ ભાઈ પેપ્સી પીવે છે.
सब में एक एक बटेगा, कद्दू कद्दू कटेगा,
તારે જોઈ છે?
તો જોઈ છે.
कद्दू कटेगा, सब में बटेगा. ये ગાર્લિક બ્રેડ હે. તો ભાઈ હવે ટેસ્ટ કરીએ આપણે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
નામ ભૂલાઈ ગયો હવે યાર આનું. ગાર્લિક બ્રેડ નામ તો યાદ જ હતું, પણ આ ગોળ ગોળ છે તો ભાઈ કંઈક આપણને અલગ જ લાગે. ગુજરાતમાં આવી હોય જ નહીં. ટેસ્ટ કરીએ ભાઈ, ટેસ્ટ કેવો છે
કટ કટ.
ટેસ્ટ કરીએ પછી એક હજી એક વાર ગાર્લિક બ્રેડ. એક બાઈટ મેં ખાધી છે, બીજી બાઈટ. શબ્દ નથી ભાઈ કહેવા માટે, શબ્દ નથી, એટલો ટેસ્ટી છે આ ગાર્લિક બ્રેડ, વાત જ પૂછોમાં ભાઈ, મજા જ આવી ગઈ. तो देख सकते हैं गाइस के देव भाई कर रहे ड्राइविंग, बाजू की सीट पे बैठा है गधा. सॉरी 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 यार भाई, नाम नाम ना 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 नाम भाई, नाम भूल गया तेरा. क्या नाम है भाई तेरा? इसका नाम मूग है, मूग, एम यू जी.
બસ.
क्या बात है, मुंबई की गलियों पे ड्राइविंग करता हुआ है छोरा, क्या तेज गाड़ी चलाता है. देख सकते हैं एक सौ बीस ये दो सौ की स्पीड में गाड़ी चला रहा है गाइस, दो सौ की स्पीड में.
दो सौ की स्पीड में दो सौ।
क्या बात है, क्या बात है. बॉम्बे बॉम्बे मेरी जान. वेटर चार कसुम्बो
गजब बेइज्जती है।
आ, देख सकते हैं वेटर आ चुका है, कसुम्बा रख दिया भाई ने इधर.
મારા તરફથી છે ભાઈ, waiter waiter
sorry sorry sorry, sponsor की तरफ से भाई आज का कसुम्बा देख सकते हैं.
એ એ
सॉरी सॉरी भाई का सॉरी, स्पॉन्सर स्पॉन्सर नाराज हो जाएंगे भाई.
Now you can check man.
Okay તો મિત્રો અત્યારે અમે આવ્યા છીએ કસુંબો પીવા. આ છે જાવાવા શોર્ટ્સ,
જાવા નહીં, ગોવા છે હવે.
ગવાવા શોર્ટ્સ, ગવાવા શોર્ટ્સ ભાઈ, આ ગવાવા શોર્ટ્સ છે.
નામ બગાડે તું તો.
સ્પાઈસી છે, સ્પાઈસી છે ને, સ્પાઈસી છે ભાઈ. કેવું લાગ્યું તમને? હું લાસ્ટમાં પીશ, જો સારું હશે તો જ. એક નંબર મસ્ત. દેવભાઈ તમને? દેવભાઈને પણ મજા આવી છે.
શરમાઈ છે ભાઈ.
અચ્છા, શરમાય છે, શરમાય જ ને ભાઈ, ભાઈ ફેમસ છે. તો ભાઈ હવે હું ટેસ્ટ કરી લઉં છું. ક્યાંથી પીવાનું
પીને.
ભાઈ? આ ગવાવા મીન્સ જામફળ, આમાં જામફળનો ટેસ્ટ આવે છે. તો આ જામફળનો શોટ છે અને ઉપર આ મીઠું લગાવેલું છે. આ જે કોર દેખાય ને ભાઈ, આ મીઠાની કોર છે. એટલે આપણે જે લાલ જામફળ હોય ને એના ઉપર આપણે મીઠું અને ચટણી નાખીને ખાતા હોય ને એવો ટેસ્ટ આવે છે, બરોબર છે? તો મજા આવે એવું.
ભાઈ, બહુ સ્પાઈસી છે, બહુ ટેસ્ટી છે, મજા આવી ગઈ ભાઈ, એકદમ અમેઝિંગ. અત્યારે અમે જે જગ્યાએ એવા જે કસુંબો છે, કુદરતી કસુંબો, જોઈ શકો છો કે વૈદિક આવી રીતના પીતા હતા અને અત્યારે જો અત્યારની જનરેશન આવી રીતના પીવે છે, કસુંબો આવી રીતના પીવે છે.